નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું વૈશાખ મહિનાની વદ પક્ષની એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, કોણે કરવાનું છે તથા વ્રતના શુભ મુહૂર્ત સમય શું છે, પારણા ક્યારે થશે અને જે કોઈ આ વ્રત કરે છે તો તેને વ્રતનું શું લાભ થાય છે, વ્રતનું શું ફળ મળે છે તેના વિશે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવનાર અવનવા વિડીયો આપ સૌ લોકો સુધી પહોંચતા રહે. તો મિત્રો, કહેવાય છે કે ભગવાનને અગિયારસની તિથિ પરમ પ્રિય છે અને તેથી અગિયારસ વ્રતનું પાલન કરનાર ભક્તો ઉપર પ્રભુની અપાર કૃપા કાયમને માટે રહે છે. શાસ્ત્રો અનુસાર અગિયારસ એ ભક્તોની જનની છે અને જનનીના આશીર્વાદથી જે રીતે બધા પ્રકારના સુખ બાળકને પ્રાપ્ત થાય છે, એવી જ રીતે અગિયારસના વ્રતનું પાલન કરવાથી મનુષ્યને પુણ્યફળની પ્રાપ્તિ થાય છે અને જે કામનાથી કોઈ વ્રત કરે છે એ પણ ચોક્કસ પૂર્ણ થાય છે. આ દિવસે વ્રત કરવાથી અપાર ધન દોલતની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનું મહત્વ એટલું છે કે આ દિવસે વ્રત રાખનાર દુનિયાભરમાં પ્રસિદ્ધિ મેળવે છે. બધા પ્રકારના પાપો અને કષ્ટોમાંથી પણ મુક્ત થઈ જાય છે. પૌરાણિક માન્યતા અનુસાર વૈશાખ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને અપરા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. આ એકાદશીને અચલા એકાદશી, ભદ્રકાળી એકાદશી અને જળ ક્રીડા એકાદશી પણ કહેવામાં આવે છે. apara ekadashi એટલે કે અપાર સુખ દેનાર, અપાર ધન દેનાર, અપાર સદબુદ્ધિ આપનાર એકાદશી. આ દિવસે ભગવાન શ્રી હરિનારાયણનું વિધિ વિધાનથી ભક્તો પૂજા કરે છે અને પ્રભુને પ્રસન્ન કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરે છે. આજના દિવસે જે કોઈ એકાદશીનું વ્રત કરી શકતા નથી તેણે આજે વ્રતની કથા સાંભળવી જોઈએ, ભગવાનની પૂજા કરવી જોઈએ તથા ભોજનમાં રાંધેલો ભાત ન ખાવો, લસણ ડુંગળી ન ખાવા અને ભોજનમાં સાત્વિકતા રાખવી. અને જે લોકો આજના દિવસે વ્રત રાખવા ઈચ્છે છે તે આજના દિવસે ફરાળ કરીને, ફળાહાર કરીને કે પછી જળ ઉપર પાણી લઈને આ એકાદશીનું વ્રત કરી શકે છે. અને જો શરીર સાથ આપતું ન હોય તો એક ટાઈમ ભોજન પણ લઈને એકાદશીનું વ્રત કરી શકાય. આ એકાદશીનું વ્રત એ કોઈ નિયમ નથી, એટલા માટે પરાણે કે દેખાદેખીમાં આ એકાદશીનું વ્રત ન કરવું જોઈએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો પણ પંદર દિવસે આ એકાદશીનું વ્રત કરવાથી શરીરનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે અને જો શરીર જ સ્વસ્થ ન હોય તો વ્રત કરવાની આવશ્યકતા રહેતી નથી. ઘણા લોકો દવા પણ લેતા હોય છે, તો એકાદશીનું વ્રત હોય તો પણ આપ દવા ખાઈ શકો છો.
એકાદશીનું વ્રત કરનારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ભક્તિ માર્ગમાં શરીર સાધન છે અને સાધનને વ્યવસ્થિત રાખવું જરૂરી છે, ત્યારે જ આપણે પ્રભુ સાથે એટલે કે આ શરીરરૂપી સાધનથી જ આપણે પ્રભુ સુધી પહોંચી શકીએ છીએ. ઉદાહરણ તરીકે આપણે કોઈ એક જગ્યાએ જવું છે તો તે જગ્યાએ પહોંચવા માટે આપણે કોઈ વાહનની જરૂર પડશે. જો વાહન હશે તો જ આપણે તે જગ્યા સુધી પહોંચી શકીશું. તો એવી જ રીતે ભગવાન સુધી પહોંચવા માટે શરીરનું હોવું જરૂરી છે. એટલે જો આપણું શરીર સ્વસ્થ હશે તો જ આપણે પ્રભુના દર્શન કરવા જઈ શકીશું, ભવિષ્યમાં ભગવાનની ભક્તિ પૂજા કરી શકીશું. બાકી ભક્તિ તો મનથી પણ થાય છે. તો આ સાથે આ એકાદશીના દિવસે ગાયની સેવા કરવાનું પણ મહત્વ બતાવેલું છે. આ દિવસે તુલસીજીનું પણ પૂજન થાય છે, કેમ કે તે પણ ભગવાનને અતિ પ્રિય છે. આપણા શાસ્ત્રોમાં આ એકાદશીનો ઘણો મહિમા બતાવેલો છે. આજના દિવસે ગીતાજીનો પાઠ થાય, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ થાય, લક્ષ્મીનારાયણજીના પાઠ થાય, તેમના મંત્ર થાય, અથવા તો નિત્ય નિયમના આપણે કોઈ પાઠ કરતા હોય તો તે પણ આજના દિવસે કરવામાં આવે છે, તો તેનું અનેક ગણું પુણ્ય મળે છે. આ એકાદશીનું મહત્વ સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને કહ્યું હતું, એટલે આ એકાદશી વ્રતમાં કોઈ પણ પ્રકારનો સંશય હોય જ નહીં. ભગવાન સ્વયંના શ્રી મુખેથી આ વચનો નીકળેલા છે, એટલે તેમાં કોઈ શંકાને સ્થાન હોય જ નહીં. તો આવી આ પુણ્ય પવિત્ર એકાદશીનું વ્રત આ બે હજાર પચીસમાં ક્યારે કરવાનું છે તથા વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે તેના વિશે હવે આપણે વાત કરી લઈએ, કે જેથી કરીને જે કોઈ વ્રત કરવા ઈચ્છે છે તેને વ્રતમાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ રહે નહીં. અને છતાં પણ જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો એકાદશી તિથિની શરૂઆત ત્રેવીસ મે બે હજાર પચીસ મોડી રાત્રે એક વાગ્યાને બાર મિનિટે થાય છે, કે જે પૂર્ણ ત્રેવીસ મે બે હજાર પચીસ રાત્રે દસ વાગ્યાને ઓગણત્રીસ મિનિટે થાય છે. એટલે ઉદયા તિથિ પ્રમાણે આ અપરા એકાદશીનું વ્રત ત્રેવીસ મે બે હજાર પચીસને શુક્રવારે કરવામાં આવશે તથા વ્રતનું પૂજન પણ આ જ દિવસે કરવામાં આવશે. અને એકાદશી વ્રતના પારણા વ્રતના બીજા દિવસે થાય, બારસના દિવસે થાય, એટલે ચોવીસ મે બે હજાર પચીસ સવારે પાંચ વાગ્યાને છવ્વીસ મિનિટથી આઠ વાગ્યાને અગિયાર મિનિટ સુધીમાં વ્રતના પારણા કરી લેવાના રહેશે. આ સમયની ખાસ નોંધ લેજો. જો ચોક્કસ સમયમાં વ્રતના પારણા થાય તો જ વ્રતનું સંપૂર્ણપણે ફળ મળે છે. અને પારણા કરતી વખતે પણ જો આપ કોઈ ચણાની વસ્તુ ખાઈને પારણા કરો છો, જેમ કે બાફેલા ચણા છે અથવા ચણાના લોટની કોઈ વાનગી છે, તે ખાઈને પણ આપ વ્રતના પારણા કરી શકો છો. તથા વ્રતમાં થયેલી ભૂલચૂકની ભગવાન પાસે માફી માગવાની અને વ્રતને પૂર્ણ કરવાનું. જો આ રીતે શ્રદ્ધાપૂર્વક એકાદશીનું વ્રત કરવામાં આવે છે, ભાવપૂર્વક વ્રત થાય છે, તો ભગવાન અવશ્ય પ્રસન્ન થાય છે અને વ્રતનું ફળ આપે છે.
તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશીનું વિસ્તારપૂર્વક મહિમા સાંભળીશું, કથા સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું રહે છે. તો આપ સૌ લોકો અમારી સાથે એકાદશીનો સત્સંગ કરજો એવી અમારી આપને નમ્ર વિનંતી છે. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.